નમસ્કાર મિત્રો, JP food વિડીયોમાં ફરીથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આશા રાખું છું કે તમે બધા મિત્રો એકદમ મજામાં હશો, સ્વસ્થ હશો. મિત્રો, નડિયાદની અંદર તમને લઈને આવી ગયા છીએ વાણીયાવાડ સર્કલ. આ જોઈ લો, અહીંથી આગળ જાઓ એટલે વાણીયાવાડ સર્કલ છે, ટ્રાફિક સિગ્નલ. ત્યાંથી થોડીક આગળ આવો એટલે આ dilkhush તવા મગ પુલાવ, તવા ચણા પુલાવ શરૂ થઈ ગયું છે મિત્રો. તો તમને સરસ મજાના Pulav બતાવી દેવાના છે આજે. ચાલો મિત્રો,
એકસો સાઠ.
જય મહારાજ મુકેશભાઈ.
છે મારા.
અમે અમારા બધા વ્યુઅર મિત્રોને લઈને ફરીથી તમારે ત્યાં આવી ગયા છે. શું બધી વસ્તુ રાખી છે એની ખાસ વાત કરી દેજો.
આપણે મગ Pulav છે અને ચણા Pulav છે અત્યારે.
બરોબર. શું?
ટૂંક જ સમયમાં સેવસળ ચાલુ કરવાની ગણતરી છે.
અચ્છા અચ્છા. અને મગ પુલાવ, ચણા પુલાવનો શું ભાવ રાખ્યો છે?
ચાલીસ રૂપિયા.
Okay okay. અને અહીંયા આગળ આવવા માટેનું એડ્રેસ અને ટાઈમિંગની ખાસ વાત કરજો.
અહીં આગળ આવવું હોય તો વાણિયાવાડ સર્કલથી કીટની ચોકડીની વચ્ચે હિમાંશુ બંગલાની સામે,
હમ હમ બરોબર. અને ટાઈમિંગ શું છે?
સાડા નવથી ત્રણ.
ઓકે. મુકેશભાઈ, આ શું તૈયાર થઈ ગયું?
હમ મગ Pulav
શું ભાવ રાખ્યો છે ડીશનો?
ચાલીસ રૂપિયા.
એક ડીશના ચાલીસ. વાહ ભાઈ વાહ. જો મિત્રો, ડુંગળી, બીટ, રતલામી સેવ, તે સરસ ગાર્નિશ કરી દેવાનું. ગાજર પણ નાખી દીધું છે. અને આવી ગઈ છે ઉપરથી સ્પેશિયલ ચટણી. હા હા. અને દહીં પણ આવી ગયું જુઓ મિત્રો. હા હા, દહીં પણ જાડું જાડું છે જુઓ, એવું નહીં કે દહીંના નામે પાણી આપી દેવાનું. જોઈ લો. વાહ ભાઈ વાહ. પછી સ્પેશિયલ મસાલો આવી ગયો છે. વાહ ભાઈ વાહ. તવા Pulav મિત્રો જુઓ. વાહ ભાઈ વાહ.
બે કરું ને
વાહ ભાઈ વાહ. મુકેશભાઈ, કેટલા ટાઈમથી બધું કામકાજ ચાલુ કર્યું અહીંયા આગળ?
એક મહિનાથી
બે મહિનાથી ચાલુ થયું છે એમ ને? મગ Pulav ને ચણા Pulav.
ચણા Pulav
વાહ ભાઈ વાહ. મિત્રો જોઈ લો. હા હા,
એસી. અત્યારે
એક ડીશનો ભાવ ચાલીસ રૂપિયા છે મિત્રો. તમને Parcel પણ મળી જવાનું છે. જોઈ લો. હા હા, મસાલો પણ આવી ગયો ઉપરથી. વાહ ભાઈ વાહ. તવા Pulav મિત્રો, એટલે તમને ગરમ ગરમ જ મળી જવાનું છે. જો, વાહ ભાઈ વાહ. મુકેશભાઈ, Parcel જોઈતું હોય તો મળી જશે કે?
હમ મળી જશે, કોઈ ચાર્જ નહીં.
પાર્સલનો કોઈ એક્સ્ટ્રા ચાર્જ લેવાનો? કોઈ ચાર્જ નહીં. ચાલીસ રૂપિયા મિત્રો, અહીં બેસીને પણ તમે ખાઈ શકશો અને Parcel જોઈતું હોય તો Parcel પણ તમને મળી જશે.
નડિયાદમાં અમુક લોકો તવા Pulav બનાવે.
હા, તવા Pulav મિત્રો, કોન્સેપ્ટ આ આખો નવો છે. chana pulao, Mag Pulao.
ની અંદર મિત્રો જુઓ, તમને Parcel મળી જવાનું છે. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. હા હા, ચોખ્ખાઈનું પણ એટલું બધું ધ્યાન રાખવામાં આવે છે. અહીંયા આગળ જો બધી વસ્તુ ઢાંકેલીને એવું હોય છે. જો રતલામી સેવ, બીટ આવી ગયું છે, જુઓ દહીં આવી ગયું, એની ઉપર બીટ આવી ગયું, ગાજર, salad પણ તમને ભરી ભરીને મળી જવાનું છે, ડુંગળી, વાહ, ગરમ ગરમ Pulav હોય અને જોડે આવું salad હોય ઉપર, મજા પડી જાય. અને આવી ગઈ છે સ્પેશિયલ લસણની ચટણી, રતલામી સેવ જોવા મિત્રો, વાહ જોરદાર. અને આવી ગયું ઉપરથી સ્પેશિયલ મસાલો. ચાલીસ રૂપિયાની અંદર તમને આ Parcel મળી જવાનું છે. ચોક્કસ મુલાકાત લેવા જેવી જગ્યા મિત્રો. આગળ પણ આપણે દિલખુશ આઈસ ગોલા, દિલખુશ દાબેલીનો ને બધા વીડિયો તમને બતાવેલા છે. એ જ મુકેશભાઈ ફરી પાછું chana pulao, Mag Pulav લઈને આવી ગયા છે આપણા માટે. ચોક્કસ મુલાકાત લેવા જેવી જગ્યા મિત્રો. એડ્રેસની ફરી વાત વાત કરી દઉં તમને. આપણે વાણિયાવાડ સર્કલ છે, ત્યાંથી આગળ આવો એટલે હિમાંશુ બંગલો, હિમાંશુ બંગલોની એક્ઝેક્ટ સામે જ dilkhush chana pulao, Mag Pulav તમને મળી જવાનું છે. જો મુકેશભાઈ, ટાઈમિંગની ખાસ વાત કરજો કે ટાઈમિંગ શું હોય છે આપણે Mag Pulav?
સાડા નવથી ત્રણ,
સવારે સાડા નવ વાગ્યાથી ચાલુ થઈ જાય તો બપોર બે ત્રણ વાગ્યા સુધી ચાલુ રહેશે મિત્રો.
સાંજે ત્રણ વાગે લગીન.
Parcel પણ તમને મળી જવાનું. જો Parcel તૈયાર થઈ ગયું છે, જોઈ લો Parcel તૈયાર થઈ ગયું.